નમસ્કાર. તો મિત્રો, તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના સોના અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં આપણે વિગતવાર માહિતી જોશું. તો જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા છે તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો, જેથી કરીને સોના ચાંદીની બજાર ભાવની અપડેટ દરરોજ તમને મળતી રહે. તો આજનો એક ગ્રામ ચાંદીનો ભાવ જોઈએ તો બાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદી સાતસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી નવસો ને વીસ, સો ગ્રામ ચાંદી નવ હજાર બસો અને એક કિલો ચાંદીનો ભાવ આજે બાણું હજાર રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો મિત્રો, ફરી એકવાર ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો પ્રતિ એક કિલોએ જોવા મળ્યો હતો. તો વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે. તો બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે ખાસ કરીને સાત હજાર એકસો ને પંદર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર નવસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર એકસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અગિયાર હજાર પાંચસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ફરી એકવાર ઉછાળો થયો હતો અને જોરદાર પાંચ હજાર રૂપિયા વધ્યા હતા. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર સાતસો બાસઠ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાસઠ હજાર છન્નું રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર છસો ને વીસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે સાત લાખ છોતેર હજાર બસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ પાંચ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર આઠસો બાવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છેતાલીસ હજાર છસો ને છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું ઇઠોતેર અઠ્ઠાવન હજાર બસો ને વીસ રૂપિયા અને સો ગ્રામ સોનું પાંચ લાખ બ્યાસી હજાર બસો રૂપિયા સુધીના બજાર ભાવ રહ્યા હતા. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે ચાર હજાર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસથી બજારમાં ફરી એકવાર ઉથલપાથલ વચ્ચે એક પ્રકારે સમીકરણો સોનાની બજારમાં બનતા નજર પડી રહ્યા છે. વધારા તરફી મુવમેન્ટ એક ધારી જોવા મળી રહી છે. તો ફરી એકવાર છેલ્લા બે દિવસની અંદર જોરદાર સોનાની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, જેમાં અમેરિકાના જે નિર્ણયો છે તે એક પ્રકારે આધારભૂત ગણી શકાય. સાથે સાથે લગ્નગાળાની સિઝન પણ અત્યારે જામી છે, જેને પરિણામે અત્યારે સોનાની ખરીદીમાં પણ સામાન્ય એવો ઉછાળો થતો નજર પડી રહ્યો છે અને આ ઉછાળો એક પ્રકારે સોનાની બજારને સપોર્ટ આપી રહ્યો છે. તો આ બંને જે પરિબળો છે તેની સંયુક્ત અસર હેઠળ અત્યારે સોનાની બજારને એક પ્રકારનો ટેકો મળી ગયો છે અને આ અસર હેઠળ ફરીથી સોનાની બજાર જોવા મળી રહી છે, વધારા તરફી વલણ જોવા મળી રહ્યું છે. જોકે કોઈ મોટા નિર્ણયો ફરી થાય તો ફરીથી ઘટાડા તરફી વલણ પણ જોવા મળી શકે તે પ્રકારની શક્યતાઓ છે, કારણ કે અત્યારે હાલમાં જ જે અમેરિકાની ચૂંટણીઓ ગઈ છે તો અમેરિકામાં ખૂબ મોટા નિર્ણયો જે આ ટૂંકો સમયગાળો છે તેમાં જોવા મળે તેવી પૂરી સંભાવનાને પગલે સોનાની બજારમાં ઉથલપાથલ ચોક્કસપણે હજી પણ જોવા મળી શકે છે. આભાર.